નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 12મી તારીખનો એક ગોઝારો દિવસ કે એક ફ્લાઇટ છે તે અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ જે એરપોર્ટ છે ત્યાંથી તે ઉપડે છે અને અમદાવાદમાં જ, એટલે પ્લેન ઉપડ્યાના 10 જ મિનિટની અંદર અંદર પ્લેન ક્રેશ થાય છે અને પ્લેન ક્રેશમાં 240 ઉપરાંતના જે અંદર જે મુસાફરો હતા, જે લંડન જઈ રહ્યા હતા, તે તમામે તમામ જે લોકો છે, એકને બાદ કરતા તમામે તમામ લોકોના અવસાન થાય છે. ત્યારે તેનામાંના એક બેન હતા જેમનું નામ યાસ્મીન યાસીન વોરા, કે જેઓ મૂળ વડોદરાના રહેવાસી છે અને વડોદરા શહેરના તેઓ હમઝા પાર્ક સોસાયટી છે જ્યાંના આપ દ્રશ્યો નિહાળી રહ્યા છો. હમણાં અમુક મિનિટો માટે તેઓના નિવાસસ્થાને તેઓના જે પાર્થિવ દેહને લાવવામાં આવ્યો છે અને ત્યારબાદ તેઓના અંતિમ સંસ્કાર, તેઓની દફનવિધિ કરવામાં આવશે આણંદમાં. અહીંયા તેઓનું નિવાસસ્થાન છે અને તેઓની દિલી ઈચ્છા હતી તેઓના પરિવારની કે તેઓના જે પાર્થિવ દેહને તેઓના નિવાસસ્થાને 10-15 મિનિટ માટે લાવવામાં આવે, એટલે તેઓને માન આપતા હાલ તેઓના જે પાર્થિવ દેહને અહીંયા લાવવામાં આવ્યો છે તેઓના નિવાસસ્થાને હમઝા પાર્ક ખાતેના. અને જે પોલીસ જેપી રોડ પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે, જેપી રોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સુખદેવ સગર સાથે તેઓની સમગ્ર ટીમ છે. તેઓની ઉપસ્થિતિમાં અમદાવાદ ખાતેથી આ જે હાલ ડીએનએ મેચ થતાં, જેમ જેમ ડીએનએ મેચ થઈ રહ્યા છે તેમ તેમ જે મૃતદેહો છે તે મૃતદેહો સોંપવાની કામગીરી સરકાર દ્વારા અને તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. અને હાલ જે કોફિનની એક પેટી બનાવવામાં આવી છે અને પેટીમાં તમામે તમામ જે મૃતકો છે તેઓના મૃતદેહો તેઓના નિવાસસ્થાને પહોંચાડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ખૂબ નમ જે યાસ્મીન બેન યાસીનભાઈ વોરા જે છે તે બેનનું પણ અવસાન થયું હતું. ત્યારે હાલ તેઓના જ્યારે ડીએનએ મેચ થયા છે ત્યારે અમદાવાદ ખાતેથી તેઓનો મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો છે અને અહીંયાથી તેઓના મૃતદેહને એવી માહિતી છે કે આણંદ લઈ જવામાં આવશે અને ત્યાં તેઓના અંતિમ સંસ્કાર કરવામાં આવશે, એટલે કે તેઓની દફનવિધિ કરવામાં આવશે. આના પહેલાં ગઈકાલે એન્સિન મેકવાન જે નામના જે મહિલા હતા તેઓના પણ, તેઓની સાથે અન્ય બે લોકોના પણ અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. અને આપ જોઈ શકો છો કે હર કોઈની જે આંખો છે તે નમ છે અને આ બહેનને જે અંતિમ વિદાય છે તે અંતિમ વિદાય આપવામાં આવી રહી છે. હાલ તેઓનો જે મૃતદેહ જે છે તે મૃતદેહ એટલે કે તેઓની મૈયત કહેવાય ઉર્દુ ભાષામાં, એટલે તેઓના જે મૈયત છે તેને હાલ અહીંયા લાવવામાં આવેલ છે અને અહીંયાથી જે અંતિમ ક્રિયા છે, અંતિમ સંસ્કાર છે, તેઓની દફનવિધિ છે તે આણંદમાં કરવામાં આવશે. આ આણંદના મૂળ હોય ત્યારે તેઓના મૃતદેહને હાલ અહીંયાથી અમુક મિનિટોમાં અહીંયા રાખીને આણંદ લઈ જવામાં આવશે. તેઓના પરિવારની ઈચ્છા હતી કે જે બહેન છે તેઓ તેઓના જેમ જેમ ડીએનએ મેચ થઈ રહ્યા છે તેમ તેમ પરિવારોને મૃતદેહો સોંપવાની પ્રક્રિયા ખૂબ ઝડપી હાથ ધરવામાં આવી છે. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે, તેઓના મૃતદેહને પણ સોંપવામાં આવ્યો છે અને જે હોસ્પિટલ પરિસર ત્યાં ગાર્ડ ઓફ ઓનર તેઓને આપવામાં આવ્યું છે. અને આના પહેલાં ગઈકાલે એલ્સિન મેકવાન નામની જે મહિલા છે તેઓના પણ અંતિમ સંસ્કાર ક્રિશ્ચિયન રીતિ રિવાજ મુજબ કરવામાં આવ્યા છે. અને તે પૂર્વે પણ અહીંયા બે જે મહિલાઓ છે, જેમ જેમ તેઓના ડીએનએ મેચ થઈ રહ્યા છે તેમ તેમ અમદાવાદ ખાતેથી પોલીસના જે વાહનો છે તેને સાથે રાખીને તેઓના મૃતદેહ છે, ડેથ બોડી જે છે તે તેઓના ઘરે મોકલાઈ રહ્યા છે. આ બેન 12મી તારીખે સવારના 8 કલાકે તેઓના ઘરેથી નીકળ્યા હતા અને આજે એર ઇન્ડિયાની ફ્લાઇટ નંબર 171, એર ઇન્ડિયાની જે ફ્લાઇટ છે તે ફ્લાઇટમાં તેઓ લંડન જવા રવાના થઈ રહ્યા હતા, ત્યારે હાલ પ્રાપ્ત માહિતી મુજબ 92 જેટલા મૃતદેહોના જે ડીએનએ છે તે ડીએનએ સેમ્પલ મેચ થયા છે અને તમામે તમામ લોકોના જે મૃતદેહો છે તે હાલ તેઓના પરિવારને સોંપવામાં આવ્યા છે. થોડી મિનિટોમાં રાખ્યા બાદ તેઓના જે મૈયત છે તે મૈયતને લઈ જવામાં આવશે આણંદ અને આણંદમાં તેઓની દફનવિધિ કરવામાં આવશે તેવી માહિતી છે. આ તેઓનું નિવાસસ્થાન હોય એટલે તેઓના ઘરે 10-15 મિનિટ માટે હાલ લાવવામાં આવ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં જે વિસ્તારના લોકો છે તે વિસ્તારના લોકો અહીંયા પહોંચે.
જેમ નીકળવું હોય આણંદ જવા માટે નીકળી જતું.
આ તેઓનું નિવાસ સ્થાન છે. અહીંયાથી યાસ્મીનબેન સૌપ્રથમ નીકળ્યા હતા અને હાલ તેઓના પરિવાર આપ જ્યાં જોઈ શકો છો કે કોફિનમાં તેઓના મૃતદેહને AI 239, એટલે કે આ કદાચ સીટ નંબર હશે. યાસ્મીનબેન યાસીનભાઈ વોરા, જેઓ 12 તારીખે અહીંયા તેઓના ઘરેથી સવારના 8 કલાકે નીકળ્યા હતા લોકોને મળીને. તેઓને ખબર કદાચ નહીં હોય કે આ તેઓની અંતિમ વિમાનની યાત્રા રહેશે. તેઓ લંડન જવા માટે નીકળ્યા હતા અને એકાએક
हाँ, बोलिए जल्दी। मैं आ गए, निकलने की तैयारी, जल्दी।
જે લોકચર્ચા એવી છે કે બંને એન્જિન ફેલ થયા હતા અને વિમાન કંટ્રોલમાં ન રહેતા ત્યાં અમદાવાદમાં જે સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ છે ત્યાંથી વિમાને ઉડાન ભરી હતી અને બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલ પર આ જે વિમાન છે તે વિમાન ક્રેશ થયું હતું.
इन लोगों को तो ऐसे ही ले जाना पड़ेगा, बंद ही खोलने का तो मना ही है, पूरा जल गया।
વિમાન જે છે તે વિમાન ક્રેશ થયું હતું અને તેમાં યાસ્મીનબેન પણ સવાર હતા અને તેઓનું
એમના ભત્રીજી પણ અંદર જ છે.
એવું
બે હતા.
એ ખબર નહીં.
યાસ્મીનબેન જો શક્ય હશે તો તેઓના પરિવાર સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. સરકાર દ્વારા તમામે તમામ પ્રકારની જે અલગ અલગ જે વ્યવસ્થાઓ છે તે વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. ખાસ કરીને જે પરિવારો જે છે તે પરિવારોને કોઈ અગવડતા ન પડે તેનું ખાસ ધ્યાન
યાસ્મીનબેનના પરિવારમાં કોણ છે?
રાખવામાં આવી રહ્યું છે. અહીંયાથી બેનના જે મૈયત છે તેને આણંદ લઈ જવામાં આવશે અને ત્યાં તેઓની દફનવિધિ કરવામાં આવશે.
અંદર અંદર આ એમના કાકા છે, કાકી.
અહીંયા ફક્ત 4 10થી 15 અથવા 15થી 20 મિનિટ સુધી ફક્ત તેઓનું નિવાસસ્થાન હોય એટલે તેઓના નિવાસસ્થાને તેઓને જે મૈયત છે તેને હાલ લાવવામાં આવેલ છે.
ખાવાનું ન.
ખૂબ જ લોકોને, જે ઘરના જે લોકો હોય તેઓના ખૂબ જ રડીને હાલ બુરો છે. આપણી સાથે યાસીનભાઈ છે, તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સરકારની કયા પ્રકારે મદદ રહી છે? ખૂબ જ દુઃખદ ઘટના છે યાસીનભાઈ, આપના ધર્મપત્ની છે, એક અકસ્માત સર્જાયો તેમાં તેઓનું નિધન થયું છે. ત્યાં સરકારની કયા પ્રકારની આપને સપોર્ટ રહ્યો છે?
સપોર્ટ પૂરેપૂરો મને મળ્યો ગવર્મેન્ટ તરફથી, કોઈ તકલીફ નહીં. મને જે રીતે કરવું હતું બરોડાથી, અરે અહીંયા ત્યાંથી અમદાવાદથી બરોડા, બરોડાથી પાછું આણંદ, મને તરત જ હા પાડી દીધી અને બહુ સારું કામ કર્યું છે એમને.
અમને બહુ જ સપોર્ટ કર્યો છે.
સપોર્ટ બહુ સારો કર્યો છે પોલીસથી માંડીને ત્યાંના ગવર્મેન્ટ હોસ્પિટલ, સિવિલ બધાનો પ્રસંગ છે.
સિવિલ, સાંસદ.
ઇવન એના ડેપ્યુટી કલેક્ટર બી મારા કોન્ટેક્ટમાં કન્ટિન્યુઅસ હતા.
જી, આ હતા યાસીનભાઈ. આપણી સાથે આસિફભાઈ છે, તે આસિફભાઈ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જ્યારથી આ બનાવ બન્યો ત્યારથી તેઓ સાથે. જી આસિફભાઈ, શું કહેશો, કયા પ્રકારનું ત્યાં સપોર્ટ રહ્યો છે તંત્રનો?
અમારા આ કુટુંબમાં એક અમારા સોસાયટી બહુ મોટું ખોટ પડી છે અમારા પરિવારમાં. યાસ્મીનબેન જે હસી ખુશીથી અહીંથી ગયા હતા એમના પરિવારને મળવા માટે, અમારાથી કલ્પના નથી કરી શકાય એવું આ મોટો વિષય થઈ ગયો છે અમને. તો પણ તે છતાંય ત્યાંના હોસ્પિટલના સિવિલ, પછી ત્યાંના અહીં બરોડાના સાંસદ હેમાંગ જોશી, ત્યાંના સિવિલના આગેવાનો ઇમરાન ખેડાવાલા તથા તમામ લગભગ પ્રશાસનના મોટા મોટા અધિકારીઓ અમને કોઈ પણ તકલીફ પડવા નથી દીધી અને અમને બહુ સહાયતા મદદ કરી છે.
એ પણ ત્યાં ખડે પગે જ છે અને એમને પણ મારે ત્યાં સાથે.
અમે પ્રશાસનનો આભાર માનીએ છીએ. પણ આ દુઃખદ ઘટના થઈ છે અમારા માટે બહુ અતિશય.
ખૂબ જ દુઃખદ ઘટના છે. શહેર કોંગ્રેસ અધ્યક્ષ ઋત્વિજ જોશી છે, તે ઋત્વિજ જોશી પણ અહીંયા પહોંચ્યા છે. ઋત્વિજભાઈ જોશી, જેમ જેમ લોકોને જેમ માહિતી મળી રહી છે. હા, આ હતા યાસીનભાઈ વોરા. તેઓનું કહેવું છે કે પ્રશાસનનો ખૂબ જ સારો એવો સપોર્ટ મળ્યો છે અને વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી પણ ત્યાં જ છે, એટલે અમદાવાદમાં છે, અને ત્યાંના જે સિટિંગ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, પૂર્વ ધારાસભ્ય ગયાસુદ્દીન શેખ અને તમામે તમામ જે અલગ અલગ જે સામાજિક કાર્યકરો હોય તેઓ અને પોલીસ પ્રશાસન, ત્યાંના collector, deputy collector, municipal commissioner, police commissioner, તમામે તમામ જે લોકોના સંકલનમાં રહીને હાલ તેઓની ડેડ બોડી સોંપવા શહેર કોંગ્રેસ અધ્યક્ષ ઋત્વિજ જોશી જે છે તે ઋત્વિજ જોશી પણ અહીંયા પહોંચ્યા છે. આપણે તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. હાલ જે મહિલાનો જે મૃતદેહ છે તે મહિલાનો આપ જોઈ શકો છો કે યાસીનભાઈ વોહરા જે છે, આ યાસીનભાઈ વોહરા તેઓના ધર્મપત્ની હતા અને તેઓનું અવસાન થયું, તેઓનું દેહાંત થયું છે. હાલ તેઓના મૃતદેહને હવે અહીંયાથી આણંદ લઈ જવામાં આવશે અને ત્યાં તેઓના જે અંતિમ સંસ્કાર છે તે અંતિમ સંસ્કાર કરવામાં આવશે. અને જે આપ જોઈ શકો છો, ખૂબ જ રડી રડીને ખૂબ જ બુરો હાલ જે વિસ્તારના જે લોકો છે, સોસાયટીના જે લોકો છે, હમઝા પાર્ક સોસાયટીમાં તેઓ રહેતા હતા.
अल्लाह हम तेरे फैसले से राज़ी है। अल्लाह ताला हम सबको उसके फैसलों से राज़ी रहने।
જી, જે શહેર કોંગ્રેસ આપ જોઈ શકો છો કે તેઓના પરિજનોના રડી રડીને ખૂબ જ બુરો હાલ છે. તમામે તમામ જે લોકો છે જેઓના નિધન થયા છે, જેઓ આ દુર્ઘટનાના ભોગ બનેલા છે, તે ખૂબ જ કરુણભર્યા જે દ્રશ્યો છે તે દ્રશ્યો જોવા મળ્યા છે. અને હાલ શહેર કોંગ્રેસ અધ્યક્ષ ઋત્વિજ જોશીએ તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું શું કહેવું છે. હાલ મહિલા જે છે યાસ્મીનબેન વોહરા, જેઓનું અવસાન થયું છે, તેઓના પાર્થિવ દેહને, તેઓની મૈયતને આણંદ ખાતે હવે લઈ જવામાં આવી રહી છે અને આણંદ ખાતે તેઓનો જે અંતિમ સંસ્કાર છે તે અંતિમ સંસ્કાર કરવામાં આવશે. મોટી સંખ્યામાં સોસાયટીના જે રહીશો છે તેઓ જોડાયા છે. ઋત્વિજ જોશી સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ઋત્વિજભાઈ, શું કહેશો, યાસ્મીનબેનનો મૃતદેહ અહીંયા લાવવામાં આવ્યો છે અને તેનો અંતિમ સંસ્કાર કરો, શું કહેશો આ ઘટના લઈને?
અમદાવાદ પ્લેન ક્રેશમાં જે દુર્ઘટનામાં બધા લગભગ 241 લોકોએ જીવ ગુમાવ્યા, એમાંથી વડોદરાના 27 પેસેન્જર હતા. ગઈકાલથી જ વડોદરા શહેરમાં જે અલગ અલગ વિસ્તારમાં જે લોકો રહેતા હતા એમના જે એમનો પાર્થિવ દેહ લાવવાની કામગીરી ચાલતી હતી. આજે પણ સવારથી જ અલગ અલગ વિસ્તારમાં જ્યાં જ્યાં આ ફ્લાઇટમાં જે બેઠા હતા અને એમને પોતાનો જીવ ગુમાવ્યો છે. એવી જ રીતે અત્યારે અહીંયા તાંદલજામાં જે યાસ્મીનબેન વોરા, એમને એ પણ એ ફ્લાઇટમાં હતા અને એમને એમનો જીવ ગુમાવ્યો છે. એમના હસબન્ડ, એમના સન, એમના પરિવારને સાંત્વના આપવા આવ્યા હતા કે ભગવાન એમને સહનશક્તિ આપે અને પ્રભુને ચરણમાં પ્રાર્થના કરીએ અલ્લાહ તાલાને કે એમની આત્માને શાંતિ આપે. આ જે સમય છે એ સમયે આપણે પ્રાર્થના સિવાય બીજું આપણે કશું કરી શકીએ નહીં, પરંતુ જે પણ આ દુર્ઘટના થઈ છે બહુ જ કોઈને પણ આવું મોત ના આવે એવી પ્રાર્થના કરીએ છીએ.
આ હતા શહેર કોંગ્રેસ અધ્યક્ષ ઋત્વિજભાઈ જોશી. તેઓનું કહેવું છે કે અલ્લાહ તાલા જ્યાં તમામે તમામ જે મરહુમ છે, તમામે તમામ મૃતકો છે જેઓના અવસાન થયા છે આ દુર્ઘટનામાં, તેઓને જન્નતમાં એટલે કે સ્વર્ગમાં સારું મકામ નસીબ ફરમાવે અને આવી મોતથી લોકોને બચાવે તેવી જે પ્રાર્થના, એવી પ્રાર્થના શહેર કોંગ્રેસ અધ્યક્ષ ઋત્વિજ જોશી દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું આદિલ પટેલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ, વડોદરા.